સુરતમાં લૂંટેરાઓનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે ભેસ્તાનમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ થયો હતો. લૂંટેરાઓએ બે લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો. જોકે લૂંટ કરવામાં લૂંટેરાઓ નિષ્ફળ રહ્યા, તો લૂંટ કરી ભાગેલા લૂંટારાઓમાંથી એકને પોલીસે પકડી પાડ્યો હોવાની ચર્ચા જોવા મળી. સુરતમાં ગુન્હાખોરીનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો. ભેસ્તાનમાં આવેલ શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ કરાયો. લૂંટેરાઓ દુકાનમાં બેસેલા બે લોકો ઉપર ગળાના ભાગે ચપ્પુ વડે હુમલો કર્યો. લોકો આવી જતા લૂંટારાઓ ત્યાંથી ભાગી છૂટ્યા, જ્યારે ગંભીર રીતે ઘવાયેલા બંને લોકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી ગયો હતો. ગુન્હો નોંધી લૂંટેરાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. તો બીજી તરફ લૂંટનો પ્રયાસ કરી જીવલેણ હુમલો કરનાર લૂંટારુઓમાંથી એકને પોલીસ પકડી પાડ્યો હોવાની ચર્ચા જોવા મળી હતી.
અ, આજ રોજ બપોરના અઢીથી પોણા ત્રણ વાગ્યાના અ, સમય દરમિયાન એક અ, લૂંટની કોશિશનો બનાવ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં બનેલો છે. આ જે બનાવ જે છે એ ભેસ્તાન અ, ચાર રસ્તાની બાજુમાં અ, શાંતિનાથ જ્વેલર્સ અ, કરીને એક શોરૂમ છે, એ શોરૂમમાં બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે આ જે જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમાં અ, જે કામ કરતા બંસીલાલ ગુર્જર, આ બંને ત્યાં હાજર હતા. એ દરમિયાન ત્રણ એક ત્રણેક ઇસમો આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના ત્યાં આવ્યા અને એમને ચાંદીના દાગીનાઓ જોવાનું કહ્યું, એટલે ચા- ચાંદીના દાગીના જોતા હતા. અ, લગભગ પાંચ દસ પંદર મિનિટ ચાંદીના દાગીના જોયા પછી એમણે તરત જ ત્રણમાંથી બે જણે છરીથી આ બંને જણ ઉપર, એટલે કે માલિક અને કારીગર બંને ઉપર છરીથી હુમલો કર્યો અને ગળાના ભાગે એમને ઈજા કરી. ત્યાં ઝપાઝપી દરમિયાન અ, ઝપાઝપી દરમિયાન આ ત્રણેય આરોપીઓ છે અ, ઝપાઝપી દરમિયાન પછી ભાગી ભાગી ગયા. તો આ ત્રણ આરોપીમાંથી અ, એક આરોપી ભાગતો હતો, તો લોકલ પબ્લિકના માણસે એને પકડી અને પોલીસને હેન્ડઓવર કરેલો છે અને અન્ય બે ઈસમો, અન્ય બે જે આરોપી હતા એ ભાગી ગયેલા છે. અ, આ જે શાંતિલાલ શાંતિનાથ જ્વેલર્સના માલિક શાંતિલાલ અ, લાલચંદભાઈ શાહ અને બંસીલાલ ગુર્જર, એ બંનેને ગળાના ભાગે ઈજા છે. એ બંનેને સુરતની અ, એપલ હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી આપવામાં આવેલા છે અને આ બંને પૈકી શાંતિલાલ શાહની ફરિયાદ લેવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને જે આરોપી અત્યારે પોલીસ અ, કસ્ટડીમાં જે છે એને લઈ અને બીજા બે આરોપીની શોધખોળ કરવા અ, માટે એક ટીમ પણ રવાના થઈ ગઈ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.